મહારાજ. બાળકો, તમે શી વિષય પર ચર્ચા કરી રહ્યા હતા?
દીદી, હું કહું. દીદી, અમે એ વિષય પર ચર્ચા કરી રહ્યા છીએ કે અમે મોટા થઈને શું બનવા માંગીએ છીએ.
ઉપવિશ. હા, તો ચાલો આજે આપણે એ જ વિષય પર ચર્ચા કરીશું કે આપણે શું બનવા માંગીએ છીએ. હા, તો ચાલો, હિતગીરી બેટા, તું શું બનવા માંગે છે?
દીદી, હું મોટો થઈને સૈનિક બનવા માંગુ છું, કારણ કે જ્યારે હું નાનો હતો ત્યારે મારા પરિવારમાંથી મારા દાદાનું સપનું હતું કે અમારા પરિવારમાંથી કોઈ પણ સૈનિક બને, એટલે હું પણ મોટો થઈને સૈનિક બનીશ અને મારા દાદાનું સપનું પૂરું કરીશ. હું સવારે વહેલો ઉઠીને કસરત કરું છું અને બગીચામાં દોડવા જાઉં છું, કારણ એટલે કે હું તંદુરસ્ત રહું. જ્યારે આપણે રાત્રે સૂઈ જઈએ છીએ ત્યારે સરહદ પર સૈનિકો આપણી રક્ષા કરે છે, એટલે હું પણ મોટો થઈને સૈનિક બનીશ અને આપણા દેશની રક્ષા કરીશ અને મારા માતા પિતાનું અને મારા દેશનું નામ રોશન કરીશ.
ખૂબ જ સરસ. ઉપવિશ. યુવરાજ બેટા, તું શું બનવા માંગે છે?
દીદી, હું એન્જિનિયર બનવા માંગુ છું, કારણ કે મારા પરદાદાનું સ્વપ્ન હતું અમારા ઘરમાંથી પણ કોઈ એક વ્યક્તિ એન્જિનિયર બને, એટલે હું તેમનું સ્વપ્ન પૂરું કરવા એન્જિનિયર બનીશ. હું એન્જિનિયર બનીને ઘર, બંગલા, બિલ્ડિંગ, સોસાયટી અને બીજી ઘણી બધી વસ્તુઓ બનાવીશ અને મારા માતા પિતા અને દેશનું નામ રોશન કરીશ.
ખૂબ જ સરસ. ઉપવિશ. તનિષ્કા બેટા, તું શું બનવા માંગીશ?
દીદી, હું મોટી થઈને એક ડૉક્ટર બનવા ઈચ્છું છું. જ્યારે આપણા દેશમાં કોરોના જેવી મહામારી આવી હતી ત્યારે ઘણા બધા લોકોનું મૃત્યુ થયું હતું. એ પરિસ્થિતિ મારા પરિવારમાં પણ પસાર થઈ છે. મારા મામા તે કોવિડ-19માં તેમનું ખૂબ જ દુઃખદ અવસાન થયું.
બેટા, તું શાંત થઈ જા, રડીશ નહીં.
દીદી, મેં મારા માતા અને પિતાની આંખોમાં આંસુ જોઈને મને ખૂબ જ દુઃખ થયું. ત્યારે મેં દ્રઢ નિશ્ચય કર્યો કે હું મોટી થઈને એક ડૉક્ટર જ બનીશ અને જે ગરીબ લોકો છે તેમની પાસે પૈસા નથી તેમની હું મફતમાં સારવાર કરીશ અને ગરીબીને કારણે કોઈ મરવું ના જ જોઈએ.
ખૂબ જ સરસ. તનિષ્કાના ખૂબ જ સારા વિચાર છે. ઉપવિશ. અવની બેટા, તું શું બનવા માંગે છે?
દીદી, હું મોટી થઈને વૈજ્ઞાનિક બનવા માંગુ છું. જ્યારે મારા પિતા છાપું વાંચતા ત્યારે અમુક વાર મારી નજર તેમાં પડતી અને મને જાણવા મળતું કે ડૉક્ટર અબ્દુલ કલામ આપણા ભારત દેશના કેટલા મહાન વૈજ્ઞાનિક હતા અને તેઓએ કેટલી અવનવી શોધો કરી હતી અને આપણા દેશનું નામ રોશન કર્યું હતું. આ જોઈને મને પણ વૈજ્ઞાનિક બનવાની ઈચ્છા જાગી, એટલે હું પણ મોટી થઈને વૈજ્ઞાનિક બનીશ અને મારા માતા પિતા અને દેશનું નામ રોશન કરીશ.
ખૂબ જ સરસ. હા, તો ચાલો. અરે કેશવી બેટા, તું કેમ કાંઈ બોલતી નથી?
દીદી, મારે જે બનવું છે એ તમે ધ્યાનથી સાંભળજો. મારે મોબાઈલ ફોન બનવું છે.
હે, મોબાઈલ ફોન?
હા, કારણ કે મારા પિતા જ્યારે ઓફિસથી ઘરે આવે છે ત્યારે તેમના હાથમાં તેમનો ફોન હોય છે. હું તેમને કંઈ કહું, "પપ્પા, પપ્પા, સાંભળો છો?" તો તે તરત જ ખીજાઈ જાય છે અને કહે છે, "કાલે કહેજે," એમ કરીને ટાળી દે છે. હું મારી માતા પાસે જાઉં તો મારી માતા પણ તેમના કામમાં વ્યસ્ત હોય છે. હું તેમને કંઈ કહું તો તે પણ વાત ટાળી જ દે છે. હું કોને કહું? મારી સાથે વાતચીત કરવા મારા ઘરની ચાર દિવાલો જ રહી જાય છે. હું ખૂબ જ એકલી પડી જાઉં છું. મને ઘણું દુઃખ થાય છે.
બેટા, તું રડીશ નહીં, શાંત થઈ જા.
મેં ત્યારે જ નક્કી કરી લીધું કે હું મોબાઈલ ફોન જ બનીશ. જો અત્યારે હું મોબાઈલ ફોન હોત તો મારા માતા પિતા જેટલો સમય મોબાઈલ ફોનને આપે છે એટલો સમય મને આપત અને જેટલો પ્રેમ એને મળે છે એટલો જ મને જ મળત. એટલે જ મારે મોબાઈલ ફોન બનવું છે.
બેટા, તું ચિંતા ના કરીશ. અત્યાર સુધી જે તે પ્રેમ તને નથી મળ્યો એ પ્રેમ હું તને અપાવીશ.
ધન્યવાદ દીદી.
જોયું ને, આ મોબાઈલ અત્યારે વર્તમાન સમયમાં કેટલો અગત્યનો બની ગયો છે. એક પ્રશ્ન વિચારવા જેવો છે, શું મોબાઈલ એ તમારા બાળક કરતાં વધુ કિંમતી છે કે બાળક એ મોબાઈલ કરતાં વધુ કિંમતી છે? બાળક એ મોબાઈલ કરતાં વધુ કિંમતી છે. વર્તમાન સમયમાં મોબાઈલની અગત્યતા આટલી બધી વધી જવાથી બાળક એકલું પડી ગયું છે. જો તમે તમારા બાળકને સમય આપશો તો તમારું બાળક તમને ભવિષ્યમાં ઘણું બધું આપી શકે છે. જો તમે તમારા બાળકને સમય નહીં આપો તો તમારું બાળક પણ તમને વૃદ્ધાવસ્થામાં સમય નહીં આપે. એના જવાબદાર કોણ હશે? એના જવાબદાર તમે જ છો. માટે જો તમે તમારા બાળકને ભવિષ્યમાં ઉજ્જવળ ચરિત્રવાળું બનાવવા એ કરતા હોય તો તમારા બાળકને સમય અને પ્રેમ આપો. જો તમે તમારા બાળકને સમય અને પ્રેમ નહીં આપો તો તમારું બાળક ન જવાના રસ્તે જશે અને તમારી ઈચ્છાઓ, તમારા સ્વપ્ન ઈચ્છા અને સ્વપ્નમાં જ રહી જશે. માટે તમારા બાળકને પ્રેમ અને સમય આપી મોબાઈલનો ઓછામાં ઓછો ઉપયોગ કરો. જય હિન્દ.